સૌપ્રથમ તો ગુજરાતની ધરતી ઉપર રાહુલ રાહુલજીનું હાર્દિક સ્વાગત છે. આજે શ્રાવણ મહિનાની બીજ આ ડાકોરના ઠાકોરના દર્શન કરીને, ધજા ચડાવીને ભગવાન પાસે પ્રાર્થના કરી છે કે સમગ્ર રાજ્યમાં ભાઈચારાની ભાવના રહે અને જે લોકોની સુખાકારી માટેના જે પ્રશ્નો છે અને જે પડકારો છે, રોજગારી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, મહિલા ઉપરના અત્યાચારો હોય, તો આ બધા કામોમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી એ લોકોને મદદરૂપ થઈને સરકાર સુધી પહોંચાડે. અને જ્યારે રાહુલજી ગુજરાતમાં આવ્યા હોય ત્યારે ધરણીધર ભગવાન ડાકોરના ઠાકોર રણછોડરાય આ બધા જ સારા કામો કરવા માટેની ભગવાન કોંગ્રેસના કાર્યકરોને અને રાહુલજીને ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના પણ કરી છે. આ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખોને આવનાર સમયની અંદર મેં જે અગાઉ કીધા એ તમામ મુદ્દાઓ સાથે લોકો વચ્ચે જઈને લોકોના સુખ દુઃખમાં ભાગીદાર બને અને ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી, ગઈકાલે જ રાહુલજીએ તાલકટોરા સ્ટેડિયમ ખાતે ઓબીસી સમાજના તમામ આગેવાનોને બોલાવીને એક નિખાલસ ખુલ્લા મનથી એમને જ્યારે ચર્ચા કરી હોય ત્યારે આવનાર સમયની અંદર એસસી, એસટી, ઓબીસી, જનરલ તમામ જે કોંગ્રેસ પાર્ટી સાથે સંકળાયેલા લોકો અને આમ પ્રજા જે કોંગ્રેસ પાર્ટી ઉપર આશા અને અપેક્ષા રાખે છે એને પરિપૂર્ણ કરવા માટે કરીને નીચેથી સંગઠન મજબૂત કરી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય, એના પછી જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, આ તમામ ચૂંટણીઓમાં કોંગ્રેસ પાર્ટી એક થઈને જલવંત વિજય મેળવી અને લોકોના સુખાકારીમાં અને લોકોના કાર્યમાં સહભાગી બનશે. બિલકુલ સાચી વાત છે. મહારાષ્ટ્રની વાત હોય, બિહારની વાત હોય, બીજા ઘણા બધા રાજ્યોની, અહીંયા જે બીજા રાજ્યોની અંદર મતદાર યાદી અને વોટર્સ લિસ્ટમાં ગોટાળો કરવામાં આવે છે. મહારાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણી વચ્ચે અને વિધાનસભાની ચૂંટણી વચ્ચે છ છ મહિનાના ગાળાની અંદર એક કરોડથી પણ વધારે મતદારો એ ડુપ્લિકેટ અંદર એડ થઈ ગયા. આવું અનેક વખત ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં મતદારો લઈ જવા, શહેરીની ચૂંટણી હોય તો ગ્રામ્યમાં લઈ જવા, ગ્રામ્યની ચૂંટણી હોય તો શહેરોમાં મતદારો લઈ જવા, આ બધી જે એક ચૂંટણી પંચ જે એક તટસ્થતાથી કામ કરવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક નથી થતું એવું પણ અમને પોતાને લાગે છે. અને ભારતીય જનતા પાર્ટી લોકોના દિલમાં સ્થાન નહીં પણ એક સરમુખત્યાર સામ દામ દંડ ભેદ તમામ જે વહીવટી તંત્રનો દુરુપયોગ કરી, સત્તાનો દુરુપયોગ કરીને ચૂંટણીઓ જીતે છે, એને પોતાનો દમ ઉપર કોઈ ચૂંટણી જીતવા માટેની આજે પણ કોંગ્રેસ સામે ભારતીય જનતા પાર્ટીની તાકાત નથી.